નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડા વાયદામાં તેજીવાળાએ સતત ચોથા દિવસે હલ્લાબોલ કરતા વાયદા બે ટકા ઉછળ્યા હતા. એરંડાના વાવેતરમાં વીસ ટકા ઘટાડો થયાનું નિશ્ચિત મનાયું હોય અને ઊભા પાકમાં ભારે વરસાદથી દસ થી બાર ટકા નુકસાન થતા ઉત્પાદનમાં ખાસો એવો ઘટાડો થવાનો હવે નિશ્ચિત મનાઈ રહ્યું છે. ઉપરાંત વાવેતર મોડું શરૂ થતા નવી આવક પણ એકથી દોઢ મહિનો મોડી પડતા ડિસેમ્બર જાન્યુઆરીમાં મોટી શોર્ટેજ દેખાવા લાગતા તેજીવાળાઓએ એરંડાને ઉછાળવાનું ચાલુ કર્યું છે. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે ડીમેટમાં જેમના એરંડા પડ્યા હતા તેઓએ સુલટાવી નાખ્યું છે. આથી હવે ખુલ્લામાં સ્ટોક કરેલા બદલી કરી શકાતા નથી. આથી તેઓ ડિલિવરી ઉતરશે અથવા કટમાં જશે. આથી સપ્ટેમ્બરના કટ સુધી એરંડાના ભાવ ઊંચા રાખવામાં આવશે. મિત્રો, સાથે જ ઉત્તર ગુજરાતમાં મોટા ભાગના પીઠા બંધ હોય અને કુલ આવક અને કામકાજ દર ઘટીને ચૌદ હજાર ગુણી રહ્યા હતા. બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વેપાર છ હજાર ગુણી, કચ્છમાં બે હજાર બોરી, માંડલ, પાટડી, હળવદ અને સૌરાષ્ટ્રમાં પાંચસો બોરી, સાબરકાંઠા, અરવલ્લી, સાઉથ ગુજરાતમાં એક હજાર બોરી, રાજસ્થાનની પાંત્રીસો ગુણી અને સીધા મોલોના એક હજાર બોરીના કામકાજ હતા. એરંડા વાયદા સતત ત્રીજા દિવસે વધતા પીઠા વધીને એવરેજ રૂપિયા બારસો પચાસથી રૂપિયા બારસો ને પંચોતેર થયા હતા. જગાણાના ભાવ સવારે રૂપિયા બારસો ને પંચોતેર ખુલ્યા બાદ સાંજે વધીને તેરસો રહ્યા હતા. એનકેના ભાવ સવારે રૂપિયા બારસો નેવું ખુલ્યા બાદ સાંજે રૂપિયા બારસો પંચાણું થયા હતા. ગાંધીધામના શિપરસોનો ભાવ સવારે બારસો સાહીઠ થી બારસો ને પંચોતેર ખુલ્યા બાદ સાંજે રૂપિયા બારસો સિત્તેર થી બારસો ને નેવું થયા હતા. દિવેલના ભાવ સવારે રૂપિયા બારસો અઠ્યોતેર ખુલ્યા બાદ સાંજે રૂપિયા બારસો પંચાણું બોલાયા હતા. મિત્રો, તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં એક હજાર બાણું થી બારસો ને પચીસ, ગોંડલમાં અગિયારસો એકવીસ થી બારસો ને એકાવન, જુનાગઢમાં એક હજાર પચાસ થી બારસો ને એક, જામનગરમાં એક હજાર ચાલીસ થી બારસો ને અગિયાર, જામજોધપુરમાં એક હજાર એક થી અગિયારસો ને છન્નું, જેતપુરમાં અગિયારસો અગિયાર થી બારસો ને છ, ઉપલેટામાં અગિયારસો એસી થી બારસો ને એકવીસ, ધોરાજીમાં અગિયારસો એકતાલીસ થી બારસો ને એક, હળવદમાં અગિયારસો થી બારસો ને પાંત્રીસ, જસદણમાં નવસો પંચાવનથી નવસો ને છપ્પન, વાંકાનેરમાં અગિયારસો ત્રીસથી અગિયારસો ને એકત્રીસ, ભચાઉમાં બારસો પાંત્રીસથી બારસો ને પિસ્તાલીસ, ભુજમાં બારસો થી બારસો ને પાંત્રીસ, દશાડા પાટડીમાં બારસો ત્રીસથી બારસો ને પાંત્રીસ, ડીસામાં બારસો પિસ્તાલીસથી બારસો ને એકોતેર, ભાંભરમાં બારસો પચાસથી બારસો ને બોતેર, પાટણમાં બારસો ત્રીસથી બારસો ને એકોતેર, વિજાપુરમાં બારસો પચીસથી બારસો ને ઓગણસિત્તેર, હારીજમાં બારસો વીસથી બારસો ને પાસઠ, માણસામાં બારસો સત્યાવીસથી બારસો ને પાસઠ, ગોજારિયામાં બારસો ચાલીસથી બારસો ને સાઠ, કડીમાં બારસો પચીસથી બારસો ને ચોસઠ, વિસનગરમાં બારસો અગિયારથી બારસો ને એકોતેર, પાલનપુરમાં બારસો ચાલીસથી બારસો ને સડસઠ, થરામાં બારસો અડતાલીસથી બારસો ને અઠ્યોતેર, દહેગામમાં બારસો ચાલીસથી બારસો ને ત્રેપન, ભીલડીમાં બારસો પચાસથી બારસો ને એકસઠ, દિયોદરમાં બારસો ચાલીસથી બારસો ને સિત્તેર, કલોલમાં બારસો પચાસથી બારસો ને પાસઠ, સિદ્ધપુરમાં બારસો પાંત્રીસથી બારસો ને સડસઠ, હિંમતનગરમાં બારસો પંદરથી બારસો ને બાવન, કુકરવાડામાં બારસો ઓગણત્રીસથી બારસો ને એકાવન, ઈડરમાં બારસો છવ્વીસથી બારસો ને ત્રેસઠ, પાથાવાડમાં બારસો અગિયારથી બારસો ને પંચાવન, બેચરાજીમાં બારસો એકતાલીસથી બારસો ને છપ્પન, ખેડ બ્રહ્મામાં બારસો પિસ્તાલીસથી બારસો ને પંચાવન, વિરમગામમાં બારસો પિસ્તાલીસથી બારસો ને પંચાવન, થરાદમાં બારસો પાંત્રીસથી બારસો ને સત્યોતેર, રાસણમાં બારસો દસથી બારસો ને ત્રીસ, બાવળામાં બારસો પાસઠથી બારસો ને સિત્તેર, રાધનપુરમાં બારસો ચાલીસથી બારસો ને સિત્તેર, આંબલિયાસણમાં બારસો પંચાવનથી બારસો ને સાઠ, સતલાસણામાં બારસો ચોત્રીસથી બારસો ને પાંત્રીસ, ઉનાવામાં બારસો એકવીસથી બારસો ને ઓગણસિત્તેર, લાખાણીમાં અગિયારસો ચાલીસથી બારસો ને સડસઠ, પ્રાંતિજમાં અગિયારસો સિત્તેરથી બારસો, સમીમાં બારસો બાવનથી બારસો ને ત્રેપન, વારાહીમાં બારસો દસથી બારસો ને પચાસ, ચાણસ્મા બારસો દસથી બારસો ને તેતાલીસ, દાહોદમાં અગિયારસો દસથી અગિયારસો ને વીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.